જય માતાજી મિત્રો, તો અત્યારે અમે તનોટ જઈ રહ્યા છે, જે લોબી જે પાકિસ્તાનની બોર્ડર આવે છે તે જોવા માટે જઈ રહ્યા છે અને તમને અહીંયા રાજસ્થાનનો માહોલ બતાવીએ. તો જુઓ ખાલી આ રીતનો અહીંયા માહોલ છે, જોરદાર તમે જોઈ રહ્યા છો. અને આવા બી અમારા ભાઈબંધ જોવા આવ્યા છે. જો અમારા રણુજા અમે આપણે ભાઈબંધ બનાવી દીધા.
चलो गैस दे दो,
कहना है कुछ तुम्हें?
બે હાથે લાઈક કરી દો, કહી દો.
दोनों हाथों से लाइक कर दे, ऐसे कह दो।
કરો.
यूट्यूब चैनल है आपका? नाम क्या है?
Jayraj Vlogs
Instagram चला
सब कुछ है हमारा,
इंस्टाग्राम है, मेरी रील सर्च करो, मेरी आईडी।
इसमें करो। हमारी भी इंस्टा आईडी है, इंस्टा आईडी है, फेसबुक आईडी है, सभी है।
आपका गुजराती है?
हाँ गुजराती है,
लग रहे हो।
ગુજરાતી તો લગેંગે ही ના. તો અમે ફરવા આવ્યા છે જોરદાર, અહીંયા તમે જોઈ રહ્યા છો, ખાલી વ્યૂ જુઓ તમે. અને જેસલમેર આવો ને તો ત્યાંથી એકસો ને બાવીસ કિલોમીટર એ થાય છે, જે જીપ સવારી ને એ બધું થાય છે એ જેસલમેરમાં છે નહીં, બરોબર. તો જેસલમેર આવો તો પણ એનાથી એકસો ને બાવીસ કિલોમીટર આગળ આપણે આવીએ ત્યારે જીપ સવારી, પછી જે પેલો મોટો રણ તમે જુઓ છો એ બધું ત્યાં આવેલું છે. તો અમે અત્યારે ત્યાં જ જઈએ છીએ. તમે મોટો દળનો ઢગલો તમે જુઓ છો ને, બધા ત્યાં ફરવા માટે જાય છે, એ ત્યાં આગળ આવે છે. જેસલમેરમાં ઓલરેડી તે નથી, ત્યાંથી આગળ જવું પડે છે. તો એના અંદાજે તમે આવો તો આવતા નહીં, બરોબર. અમે એ રીતના અંદાજે આવ્યા હતા કે તે બધું અહીંયા જ છે, પણ અહીંયા નથી. એ આગળ એકસો બાવીસ કિલોમીટર માતાજીનું તનોટ માતાજીનું મંદિર આવેલું છે, ત્યાં આગળ બધું આવેલું છે. અને અહીંયા પાછું પાકિસ્તાનની બોર્ડર પણ આવેલી છે. તો આ બ્લોગની અંદર તમને અમે તમને પાકિસ્તાનની બોર્ડર પણ બતાવવાના છે, તો આ બ્લોગ જોવાનું ભૂલશો નહીં. અને તમને અત્યારે થોડા વચ્ચે તો આ ખાલી તમે જોઈ રહ્યા છો આ લોકેશન જુઓ, ખાલી વિડીયો શૂટ ને ફોટો શૂટ માટે બહુ બેસ્ટ લોકેશન છે. અને આમાં પવન ચક્કીઓ તમને આગળ જોવા દેખાઈ રહી હશે થોડી થોડી, તો એ બહુ દૂર છે. નજીક જઈને પણ તમને પવન ચક્કીને એ બધું બતાવીશું. જોઈ લો તમે ખાલી માહોલ. અમે અહીંયા ફોટો શૂટ ને વિડીયો શૂટ બધું કરવાના છે, ત્યાં આગળ ચાલુ જ છે, જોઈ લો. તો આ વ્લોગ જોતા જોવાની બહુ મજા આવશે. બધા વ્લોગ અમારા જોજો. અત્યારે અમારે ઘરેથી નીકળે લગભગ પાંચ દિવસ થઈ ગયા છે ઓલરેડી, અને આપણે પાછા ઘરે જવા માટે ચાર પાંચ દિવસ હજુ બીજા લાગી જશે. એટલે વ્લોગ અમારા કન્ટિન્યુ અપલોડ થશે. અલગ અલગ આપણે બધે જે જગ્યાએ જવાના છે, આ બધા સ્થળ આપણે નીકળ્યા છે તો ફરીને જ આવવાના છે બધા. તો આ રીતનું લોકેશન આવેલું છે અહીંયા. અને આપણા બે મિત્ર છે, આપણા બે નવા મિત્ર મળી ગયા છે અહીંયા. આપણને જોઈને સ્પેશિયલ અહીંયા આગળ જોવા માટે આવ્યા, ગુજરાતથી આવ્યા.
ક્યાં ગયા?
હા,
જો હવે આપણે એમને જાનું કહેતા હતા ને એવું જો.
જો આ રીતના અમે ફરીએ છીએ.
આ કિધર હે?
जैसलमेर में।
મેલ
हाँ मैं।
જો આજે જો મેં તો કહ્યું ને તને.
તો પાછા જતા જઈશું.
रास्ते में आता है।
અને અહીંયા જે નીચે છે શ્રી, એ તમને આગળ બતાવીએ તો જય શ્રી રામ લખેલું છે, બહુ મસ્ત દેખાય છે. આજે તમને વ્હાઈટ જોવા મળી રહ્યું છે. આજે તમે જોઈ રહ્યા છો વ્હાઈટ વ્હાઈટ, એ જય શ્રી રામ લખેલું છે. તમને બતાવું એક મિનિટ. તો અહીંયા આપણે નીચે હું આવી ગયો છું, આપણે ઉપરથી શૂટ કરતા હતા તો તમને જય શ્રી રામ લખેલું છે ને બતાવું, જુઓ ખાલી. તો આ તમે જોઈ રહ્યા છો અહીંયા મસ્ત જય શ્રી રામ લખેલું છે. તો આપણે પ્રેમથી કોમેન્ટ કરતા જજો જય શ્રી રામ. અને આપણે અહીંયાથી પાછા આવ્યા છે નીચે, જુઓ તમે, આટલેથી આપણે પાછા આવ્યા છે. થાકી ગયો છું કારણ કે આટલું ચડતા ચડતા બહુ થાક લાગી જાય છે, ખબર નહીં આવડેનું. તો ચલો આપણે પાછા આપણા ભાઈ મિત્રો પાસે જઈએ છીએ. એ લોકો તમે જોઈ રહ્યા છો ક્યાં છે, પછી પહોંચવાનું છે, આપણે પાછા જઈએ ત્યાં. એ ફોટો શૂટ ને વિડીયો શૂટ કરીશું તો આપણા બ્લોગ આમાં કન્ટિન્યુ રહેશે. બહુ મસ્ત જોવાલાયક સ્થળ છે, બરોબર. તો આવો તો આ બાજુ આવતા રહેજો. અહીં જઈએ પાછા આપણે ફોટો શૂટ વિડીયો શૂટ એવા કરાઈ રહ્યા છે. તો મિત્રો આપણે આવું બીજું જે આગળનું છે એ પાર્ટ વાઇઝ બ્લોગ આપણે અપલોડ કરીશું, તેની અંદર જોતા રહેજો. તો અત્યારે હું વિડીયો અત્યારે આપણે શૂટ જે ચાલુ છે તો આપણે બંધ કરીએ છીએ, બરોબર, આ વ્લોગ. અને આગળ ત્યાં પહોંચીને બતાવીશું બીજું. તો વ્લોગ અમારું જોતા રહેજો. ધીરે ધીરે છોડ નાખ. હા, આપણે બાઇક રાઇડિંગ માટે જોતું તો કે ટ્રાય મારી જોઉં કે તો આપણી આપણે આપ્યું છે છોકરાને. અને આ બીજો ભાઈ છે એને પણ ચલાવવું છે, તો આપણે રાઇડિંગ માટે આલ્યું છે. ધીરે ધીરે લઈને જાય છે. ફેરવાનું હતું એમને ઈચ્છા, તો આપણે આલી દીધું છે. ફરીને આવે છે ધીરે ધીરે લઈને, આવડે છે એમને ધીમે ધીમે. આપણને ખબર નહીં આવડે કે નહીં, પણ આપણે આલ્યું છે એમને ફેરવા માટે. બ્રેક લગાઓ, બ્રેક બ્રેક, ધીરે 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 ધીરે. हाँ, ऐसे ऐसे करने का।
गाड़ी नहीं समझ
कैसा लगा?
चला तो कोई बाइक चला दूं गांव में, ये तो थोड़ी जीप है बकरी है छोड़।
ये थोड़ी भारी है ना, इसलिए दिक्कत हो जाती है।
अरे क्या है, कुछ नहीं है,
वो ऐसे खड़े रखने में ही प्रॉब्लम थोड़ी होती है, लेकिन चलती तो बहुत है।
टूटती है।
वैसा नहीं घूमेगा, ऐसे घुमा ले
તો ઘુમા
छोरा
वो अंदर धस जाता है इसलिए।
मुझे तो मोड़ी में
કે છે હે કોણ કોણ ગો
छोरा माथी तड़े भी
માથી ગોદાડો આવતા કઈ ગાતા
स्कूल निकलता स्कूल तो
હે આપણી ગોળી હે
दे दे यार, जा दे यार, देख
धीरे से यहाँ से घुमा कर लेके आ जा। वो आए यहाँ उससे पहले, वो आए उससे पहले धीरे से यहाँ पे लेके आ जा।
कौन जो तो मुझे लाउडी
कौन है तुम्हारा? अंकल है आपके?
ये दे,
धीरे धीरे क्लच छोड़ दे।
मैं लेके जाऊं, ये लेके लेके आऊं, लेके आऊं
આ છોકરાને આપણે ચલાવી હતી બરોબર, તો આપણે હાલી છે રાઇડિંગ માટે. બહુ શોખ હતો આપણે ચલાવવાનો. પછી પૂછે કેવું લાગ્યું.
यार,
हो जाएगा। नए नए ड्राइवर है ये लोग।
मैं करूँ क्या ना ना ये बोला पहले एक और लेके आऊं।
તો મિત્રો આપણે તમે વિડીયોમાં જુઓ છો એ લોકેશન પર પહોંચી ગયા છે, જોઈ લો ખાલી. ચલો આપણે ફરવા માટે જઈએ. રેગિસ્તાન में પહોંચ ગયા હેલો. જો ખાલી લોકેશન જો ખાલી દઉં. ઊંટ સવારી, જીપ સવારી બધું અવેલેબલ છે. અમે જઈએ છે ફોટોશૂટ ને વિડીયો શૂટ માટે. ફાઇનલી આપણે જોવા માટે આવી ગયા, જોવાનું છે, જોઈએ હવે. તો આ લોકેશન આપણે જેસલમેરથી એકસો બાવીસ કિલોમીટર આગળ છે, તનોટ જતા વચ્ચે આવે છે બરોબર. જેસલમેરમાં આ લોકેશન આવેલું છે નહીં, તો આવો તો વિચારીને આવજો. જેસલમેરમાં આ લોકેશન તમે પૂછશો તો મળશે નહીં.
એકસો ને ત્રીસ કિલોમીટર થાય.
હા, જેસલમેર આવે એકસો બાવીસ થાય.
એકસો બાવીસ થાય.
જેસલમેરથી એકસો ને બાવીસ કિલોમીટર આગળ છે આ લોકેશન. જેસલમેર જોવાની કોઈ આવી ના જતા, નકર હલવાઈ જશો. અમે એ રીતના હલવાઈ ગયા છે, પણ અમે તો જોવાનું હતું એટલે ફાઇનલ જોવાનું એટલે અમે આવી જ ગયા છે.
બાવળિયા અમે તો હવે
જુઓ ખાલી તમને લોકેશન બતાવું, તનોટ જતા વચ્ચે આવે છે. જુઓ ખાલી ફોટોશૂટમાં કરીએ છીએ અત્યારે. બહુ મસ્ત લોકેશન છે.
બધા ફોટોશૂટના વીડિયો ઉતારે જ છે, જોઈ લો. કશું દેખાતું જ નહીં, જોઈ લો, રેગિસ્તાન રેગિસ્તાન.
रेगिस्तान है, रेगिस्तान है।
यहाँ पे कुछ भी नहीं है, पूरा का पूरा रेगिस्तान। और दारू की बोतलें यहाँ पर, शराब है, दुकान है यहाँ पर।
शराब की दुकान है इधर।
देखो ऊंट सवारी ये लोग कर रहे हैं, ये डस गए हैं मत। देखो ये कैसा हो रहा है, હેડાતું નહીં, પરાણે પરાણે હેડે આ જોરદાર સીન થઈ જાય તો વરસાદ પડે તો પાછું નીકળવાનો ચાન્સ જ નહીં. જો ખાલી ચોફેર જોઈ લો, ખાલી કશું દેખાતું જ નહીં આગળ પાછળ. દયા કરી નાખી. જોઈ લો લોકેશન, ખાલી મસ્ત લોકેશન. બાકી આમાં જોવાનું સપનું તો આજે પૂરું કરી નાખ્યું ફાઇનલી. પણ આ યાદ રાખજો, તનોટ છે, તનોટ જતા વચ્ચે આવે છે. અમે પણ આ વિડીયો શૂટ અને ફોટોશૂટ કરીશું. તો આના બ્લોગ જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બરાબર? આ રીતની આપણે વિડીયો અપલોડ કરતા રહીએ છીએ. બધી પાર્ટ વાઇઝ આપણી વિડીયો અપલોડ થાય છે, તો જોવાનું ભૂલતા નહીં. આપણા મિત્રો ત્યાં આગળ ઊભા છે. બહુ મસ્ત લોકેશન છે બાકી. તો મિત્રો આપણે થોડા આગળ આવ્યા તો અહીંયા પવનચક્કી તમે બતાવું તો રાજસ્થાનની પવનચક્કી આવી છે. તો અમે અહીં પવનચક્કી આગળ જોવા માટે ઊભા રહ્યા છે, તો તમને હું બતાવું. જુઓ આપણા પાછળ દેખાઈ રહી છે. તમને નજીક જઈને બતાવું કે પવનચક્કી કેવી રીતના આવેલી છે. તો બ્લોગમાં જોડાયો. આપણા જવાનું છે ત્યાં આપણે પહોંચ્યા નથી, ત્યાં જઈને પણ તમને લોકેશન બતાવીશું. આ રીતના પવનચક્કી આવેલી છે. નજીકથી થોડું બતાવી દઉં તમને નજીકથી તો તમને પવનચક્કી કેવી રીતના બને છે, કેવી આવેલી છે તમને બતાવીએ. તો જુઓ, આ બધું જોવાનું આપણે બહુ સપનું હતું, પણ ફાઇનલી આપણું પૂરું થઈ ગયું છે. એ પણ આપણા રામદેવપીરની કૃપા, રામદેવપીર મહારાજની દયાથી અને માતાજીની કૃપાથી આપણે ફાઇનલી આ બધું ફરવા માટે આવવાનું એક બહુ મોટું મારું સપનું હતું, જે અત્યારે આપણું પૂરું થયું છે, બરાબર? તમારું પણ સપનું હોય તો આ બાજુ આવો કોઈક દિવસ ફરવા માટે. લગભગ ચાર ચાર પાંચ દિવસ તો અમારે લાગી ગયા છે, ચાર દિવસ થઈ ગયા છે, સાત આઠ દિવસ જેવું લગભગ ફરવામાં લાગી જાય. ચક્કી આવેલી છે, જો નજીક ઠીક આવી ગયા છે. આ રીતનું સબ સ્ટેશન બનાવેલું છે પવન ચક્કીનું.
આ રીતે પવનચક્કી આખી બનાવેલી છે, જુઓ કેવડી મોટી છે, જુઓ તો આ રીતે છે આખું. તમે આ રીતના જોરદાર પવનચક્કી છે અને આગળ એનો જે કરંટ ઉત્પન્ન થાય છે એનું સબસ્ટેશન પણ અહીંયા આવેલું છે. તો જોયું તમે આ રીતના પવનચક્કી રાજસ્થાનમાં આવેલી છે. અને આપણે અત્યારે જઈએ છીએ, મેં તમને આગળ પણ કહ્યું છે, તો ત્યાં જઈને પણ પાકિસ્તાનની બોર્ડર પણ આપણે જોવા જવાના છે. તો બ્લોગ જોજો, ત્યાં પાકિસ્તાનની બોર્ડર કેવી આવેલી છે અને આપણા આર્મી સિપાહી જવાન એ પણ હશે જ ત્યાં આગળ, એ પણ તમને બતાવીશું. તો બ્લોગ આપણો કન્ટિન્યુ રહેશે, બરોબર? બધા જોતા રહેજો. વારાફરતી વારાફરતી એ કે આપણે જે ઘરેથી સફર ચાલુ કર્યું છે એ આજે પાંચ દિવસ થઈ ગયા છે આપણા. રણુજા આવીને પણ આપણે રામદેવપીર મહારાજના પણ દર્શન કરી લીધા. પછી એના પછી આગળ આપણે જેસલમેર ગયા હતા, તો હજુ અમારે જેસલમેરની અંદર મહેલ જોવા માટે જવાનું બાકી છે. ડાયરેક્ટ આપણે મોડું થતું હતું, આપણે ત્યાં જવા માટે નીકળી ગયા છે. જે દડનો મસ્ત રેગિસ્તાન જે જોવા જોઈએ છે આપણે વિડીયોમાં, એ આપણે જોવા જવાનું છે. અને બીજું કે ત્યાં આગળ પેલે આવેલું છે જે બોર્ડર અને માતાજીનું મંદિર પણ એક આવેલું છે, એ પણ આપણે જોવાનું છે. એ પણ તમને વ્લોગમાં બતાવીશું, તો વ્લોગમાં જોડાઈ રહેજો. કરી લઈશું. આ જોઈ રહ્યા છો, અહીંયા થોડું ફોટોશૂટ ચાલુ છે આપણું અત્યારે.
ફોટો પાડ યાર.
અહીંયા ફોટા ચાલુ છે, જુઓ તમે આપણું સામે એરિયા આગળ ફોટોશૂટ ચાલુ છે. અને આપણી પવનચક્કી મેં તમને બતાવી એ. તો વ્લોગ આપણો પત્યો નહીં, કન્ટિન્યુ રહેજો, બરોબર? આપણા વ્લોગ જોરદાર, તમને બહુ મજા આવવાની છે. અમે પણ બહુ મજા એટલે બહુ જબરજસ્ત મજા કરી છે. તમે પણ વ્લોગ જોજો, બધું આપણે આમાં અંદર ડિટેલમાં કહેવાના જ છે બધું, કયા આગળ આવેલું છે, શું છે બધું. તો વ્લોગમાં જોડાઈ રહો. હજુ આપણે આગળ જવાનું છે, જઈને પછી તમને આગળ બીજું બધું બતાવીએ.